જય માતાજી બધા મિત્રોને. અને આજે જવાનું છે અમારે રાજકોટ, એટલે કે મારી મોટી બેનના ઘરે. હમણાં આપણે અમે બધા નીકળીએ છીએ અહીંયાથી. જો ફરી મળ્યા પછી આપણે આગળ. આપણું રંગીલું જસદણ.
નહીં.
લાગે છે જોરદાર એક્સિડન્ટ થયું લાગે છે આગળ.
લાગે ખબર છે, ખટારો ઊભો એના કારણે થયું હશે.
નહીં તો ગાડીઓ થોડી ઊભી રાખી. એ એમ નો ઉતારે બધા કોઈ દી નહીં. એવું છે હો, ક્યાંના બાપા હતા એ?
હમ?
કે ના એમ જ કે છે એક્સિડન્ટ થયું એમ જ.
ક્યાંના બાપા હતા? શું છે હાચું?
તો જો મિત્રો, આપણું બકાલું છે આ બધું.
7, 8, 9, 10.
અને આપણે બીજા એક કામ ભરે છે.
11 11 હે ને પૂરા?
હા.
હમ.
અને આપણે બેઠા છે અને આગળ મારી મમ્મી બેઠા છે. આ છે બરવાળા પાટિયું. નગરનું છે. હાલો, હવે આપણે પહોંચી ગયા છે રાજકોટ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે. જો ધરે બે દેખાઈશ જોર્યા. આય હાલો, આપણે પહોંચી ગયા છીએ હવે.
આપણે ગામડું નથી હારું કરે.
તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે.
તો ડિસ્કો બીજો હું.
અને જો જમવાનું બહુ મસ્ત છે. ખમણ છે, ચટણી છે, ઢેફલી છે, ગુલાબજાંબુ છે.
કાંઈ.
ઓલે તીખી છે હો, કરી નાખવું ચટણી.
જો
હા, ક્યાં ગઈ?
ઢેફલી છે બે સાઈડની, આમાં જ છે
એમાં જ છે.
દે ને.
અંદર.
આ તે દે જેમ તીખી નાખી હોય ઈ.
આ રહી.
એક અડાડીને નાખી દે લી.
એટલે જે કોઈ નાખ્યું હોય.
એક અડાડીને નાખ એટલે બધાને જેમ જેમ થોડું થોડું નાખશે ને ખોવા.
આપણે બેન સાઈઝ નાખે છે. હાલો જમવા બધા. જો મિત્રો, મારે અહીંયા આવીને ચા બનાવવો પડે. મારે બનાવી કે તું તારે હાથનું બનાવો, બનાવી કે મારે પીવો છે ચા.
કોણ? એ આમ બરાબર કરે ઉદાહરણ છે, ફૂટાય નહીં.
આપણે આવી ગયા ચા બનાવવા.
આમ બોલ. હા, એ ન્યા એ બાજુ.
લે આ.
આપણા ભાઈ સપોર્ટર છે. જો હજી ઢેફલી ખાય છે. જો
પાંજરાપુર નો પાંજરાપુર એમ કરે આવે.
નહીં તો એ દીપક.
જો બધા સાની વાટે બેઠા છે. આજ મને કે સા બનાવી તું, એટલે કે મારે સા પીવો તારા હાથનો.
આ બાજુ વરસાદ સીડ્યો છે.
રિટર્નમાં જાશે ને આ લોકો.
કોને દેખાય છે વરસાદ સીડ્યો હોય એવું?
મને આ.
આપણે પુલ નીચેથી આવ્યા હતા ને. પણ તો રિટર્નમાં તો પછી તમારે આમ ફરી ફરીને હાલવું પડે.
હાલો બધા સા પીવા.
એટલે ફરી ફરીને જો
હાલો.
જો આપણો સા બનવા આવી ગયો છે.
ફેરાવો ખાઈ ફેરાવો ખાવો પડે.
જો આજ આપણા હાથની કડક અને મીઠી સા પીવી બધાય.
એ કામ ન હાલે.
ઈ કામ ન હાલે.
હાલો સા પીવા બધાય, જેને પીવો હોય. હાલો સા પીવા બધા.
આ બેઠા જ હોય. આ હાલો સા પીવો.
એ ઓછો પીસા.
છફર.
તો મિત્રો, હાલો તમને અહીંયાથી અડધું રાજકોટ દેખાડું, બતા એટલું દેખાડીશ. આય તું જાને, હમણાં પગથિયા સાંડી જાત જાત હેઠી.
આ કરતા જમવાના, કરતા જમવાના,
જો અહીંયા દેખાતું જ નથી બહુ એટલું બધું,
કરતા જમવાના.
બસ ખાલી અહીંની સોસાયટી દેખાય છે બધી. અને આપણને તો કાંઈ ગમતું નથી રાજકોટમાં, સિટીમાં.
એટલે તો બહુ પીવું માન કોઈ કતાર નથી કરતા હરખા.
જો
માન દોરી પૂછવાય કે ઓલો રાડ નાખો મને દોરી પૂછવાય કે
આપણને કાંઈ ગમતું નથી. અને અહીંયાથી રાજકોટ બહુ નથી દેખાતું, બસ થોડુંક આઘું દેખાય છે, જેવું તેવું એમને એમ દેખાય છે, ખાસ નથી દેખાતું.
આપણે એમ રાસ
ફરી મળીએ આપણે આગળ. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ ધાબા ઉપર અને આપણે બે ત્રણ રીલું પણ સેટ કરી લીધી, એટલે કે ઉતારી લીધી. તો જાઓ આપણે બેન.
હાલો, આવી જાવ રાજકોટ બાજુ.
કોણ કોણ રાજકોટમાં આવી ગયું છે કીજો જરાક કોમેન્ટમાં.
હું કોમેન્ટ નહીં કરું, કોમેન્ટ ના વિચાર નથી.
અમારા ભાઈ કે કોમેન્ટના પૈસા ને તો કાંઈ નહીં, અને અમે એને કહેતાય નથી.
હું કોમેન્ટ નહીં કરું, હું આવી ગયો. તમે જો રાજકોટ આવી જાઓ, હું કેટલી વાર આવી જાઉં.
જો આ છે રાજકોટ, અહીંયાથી દેખાતું નથી બોરું.
તો આ મીડિયા પથારી ફેરવાય, તમને નથી આવડતું.
ફરી મળીએ આગળ આપણે.
ફરી મળી.
હમ.
હાલો બધા ગુલાબ જાંબુ ખાવા.
અમે ખાધા.
નો ખાતા હોય એમાં ઈવડું નીકળે.
ઈવડું ને મિત્રો, હેઠવાડા પડ્યા હતા, નાખી લઈ આવી છે એટલે એમ ગુલાબ જાંબુ ભાવે.
કાંઈ વાંધો નહીં, વજન કીધો ને, વજનનો ભાવ કીધો ને એટલો આપણે બાદ કરી નાખો.
એટલે હાસુ કીધું ને એટલે દાંત આવ્યા.
વજનમાં તમે લાગતા નહીં કયો તો. ના હો, ગુલાબ જાંબુ મારા ફેવરેટ છે ને.
કાંઈ વાંધો ના, હાલો.
આપણે મારા જીજુ આના હતા.
જો મિત્રો, તમને કહું, જો આયરા ને હેઠવાડા મેં લઈ આવી.
મિત્રો,
લાલા, મારે બહાર આવું છે. લાલા બસ, લાલા લાલા ક્યાં જાસ તું લાલા?
જોઈને મારા ભાઈની એક્ટિંગ
ફૂલ એટલે ફૂલ પ્રેક્ટિસ ચાલી રહી.
જો, એટલે શિફ્ટી આવી ગઈ.
સિફ્ટી આવી.
તો મિત્રો, હવે વાગી ગયા 4 અને જો આપણે આપણા બેનના ઘરે નીકળી ગયા છે.
ઈ આમ આમે બે તમ પાસ.
સાના રહી જાઓ.
હાલો, હવે ઘરે જવાનું છે પાછું.
સારું કીધું. હજી મારે ફૂલ લઈ જવાનું.
તમે રવિવારે આવજો. શિયાળો હોય ને તો હવે બધું કોટ ને
હું આવીશ રવિવારે.
આવજો. કુવારી હોય.
રવિવારીમાં.
હાલો, આપણે નીકળી ગયા છે હવે બાય. અને આપણો ઇકો જવલ બાદ પડ્યો છે. ફરી મળીએ આપણે આગળ.
અમે આવશું. એ છે ને પેલા અગાઉ અવાય તો એકાદ રજા મળશે તો એના એ અગાઉ દી એમ નહીં, મંગળવાર નદી દી આવી નીકળો તો હવામાં.
હાલો, આવજો બેન.
આપણે ત્રણે વ્યા જાવ મંગળવારે.
અને
એમ ભૂરા નેટકા વગર એમ તો રજા.
આવજો.
બેન ને બાય બાય કહી દીધું છે મિત્રો.
મહિનાની વાર.
અને હવે અમે નીકળી ગયા છે.
ભલે કામે જવાનું બપોર પછી.
એક જ ઝટકો મારો.
હાલો ને.
બાય બાય તો કે. તો મિત્રો, આપણે મોટી બેનના ઘરેથી વી આવ્યા અને હવે લાખા પર મારા માસીના ઘરે આવ્યા છે.
શું કરે? મંગળવાર ગઈ હતી તું?
આવો આવો આવો.
તો મિત્રો, હવે અમે અહીંથી નીકળી ગયા છીએ.
પાછું આગલા થાળ આવશું.
ફરી મળીએ આપણે આગળ. મિત્રો, તમને મારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. Bye bye.